તો કેમ છો મિત્રો, મજામાં ને? તો આપણા વ્લોગ જોતા હોય ને એ તો મજામાં જ હોય. તો આજે આપણે જવાનું છે આડેસર, તો છેલ્લે સુધી વ્લોગ જોજો. અને વ્લોગમાં આજે શું છે કાંઈ ખબર નહીં. આ તો કાનુડો ને બધા જતા હતા આડીહર, તે કીધું હાલો વ્લોગ ચાલુ કરી નાખી. આજે લગ્ન પણ છે એટલે થોડીક લુગડાની ખરીદી કરવા જાય. તો બધાને રામે રામ, છેલ્લે સુધી બન્યા રહેજો. કે ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, ભાઈબંધ કોને કહેવાય જો, કે ભાઈબંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને ભાઈબંધ કહેવાય જો. હું કેવો? હા મોજ. હા, આડીહર મિત્રો, આડીહર જઈ રહ્યા છીએ અમે. ભરતભાઈના બાઇકમાં કંઈક રોલો થઈ ગયો તો આપણે શેઠ ગાગોદરથી આવ્યા અહીં સ્પેશિયલ ભરતભાઈ બાઇકને લઈને જવાનું છે આડેસર. તો મિત્રો, મળીએ આડેસર જઈને. રામ રામ ડાયરાને. વાગડનો કાનુડો કા કે પણ સંભળાતો નહીં. હું હજીને હવે અહીંયા જ કેમેરો હાથમાં દેવાનો હે, તો ત્યાં સુધી બધા બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ આડેસરમાં ભાઈબંધના ગેરેજે. ભરતભાઈનું બાઇક ખરાબ થઈ ગયું તો ખબર નહીં શું થયું તો તમે આગલા વિડીયોમાં જોઈ લીધું હશે શું થયું તો. ટોચિંગ કરીને આવ્યા. હવે જો ભાઈ હમું કરે શિવરાજભાઈ. પેલા રાપરમાં ગેરેજ હતું આ ભાઈનું, હવે આડેસરમાં નાખ્યું હે, કેમ કે ભાઈ કમાઈ ગયા હે. તો મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે હવે કપડાં લેવા જવાના છે, રાપર નહીં પણ આડેસરમાંથી જ લેવાના છે, કેમ કે યાર લગ્ન છે કાનમેર ભાઈબંધના, ખેતુ સંકાર આવે છે એટલે રમવાનું છે. એટલે શું કે એને લુગડામાં મારા ભાઈને થોડી મજા આવે નહીં, એટલે લુગડા લેવા આવ્યા છે. તો બધાને રામે રામ. છોકરીઓને ખાવાની વસ્તુ ખાય મિત્રો આજે.
હાલો દશરથભાઈ,
જોઈ શકો છો, પાણીપુરી ખાવા આવ્યો જો.
એ ભાઈ આવી નાસ્તો કરવો હોય તો હાલ.
યા.
આયા આવી રહ્યા. હાલો, અરે હમણાં હમણાં આયા હમણાં.
મિત્રો, આડેસરમાં વરસાદ જેવું થઈ ગયું છે. આપણો ફોન થાય છે ચાર્જિંગ પાવર બેંકમાં.
પાવર બેંક કેટલાનો?
40-50 રૂપિયા. સમજો, હું નહીં ખાવાનો મિત્રો, હું પાણીપુરી ખાતો જ નહીં.
હા બેટી ભાઈ, મોટા પાણી આવી ગયો.
કાનુડો ખાય.
લીધો છે. હવે આપણે જવાનું હતું ફ્રાન્સવા. અને આ ભાઈ પણ માનગઢ થી જ આયા. ટ્રેન ફોલો છે. તો ફાઇનલી મિત્રો,
કરજો લાડા. આડેસરની મોજ મિત્રો જોઈ શકો છો. આ છે લાડો. તો મિત્રો, આપણે લુગડા લેવા માટે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, ખરીદી કરવી છે. જોઈ રહ્યા છીએ લુગડા, પણ હવે પસંદ આવે ના આવે.
રીલ બનાવવા માટે આ રીલ મસ્ત ઘરે લઈ જજો.
મિત્રો, જોઈએ આપણે કઈ જોડી નક્કી કરી, તમને પછી બતાવું. મારા બાપના મિત્રો, અમે વ્લોગ બનાવવાનો તો હાવ ભૂલી ગયા હતા. જો હવે વ્લોગ ચાલુ કરી દીધો, યાદ આવ્યો તો. મિત્રો, આપણે લુગડા બુગડા લઈ લીધા છે, બરાબર?
હા, ભૂલાઈ ગયો તો બ્લોગ બનાવવા.
લુગડા બુગડા લઈ લીધા છે. હવે જવાનું છે સીધું પ્લાસવા. તો હવે તો તમને શું કેવું, વ્લોગ બનાવવાનું હાવ ભૂલાઈ ગયું એટલે કઈ ના કહેવાય. હા ભાઈ છે, ભાઈ કયા ગામના તમે? કેમ છે?
આપણે ટોચિંગ કરીને આવતા હતા, એ ચાલુ થઈ ગયું.
જામા.
કયા ગામના?
ટગા.
સગાના. ભાઈ આપણને ઓળખે છે.
આપણે ટોચિંગ કરીને આયા, ચાલુ થઈ ગયું હતું.
સારું હાલો ભાઈ. તો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ પ્લાસવા, કેમ કે કાનમેર ખેતી સંઘાર આવે છે, ત્યાંથી નાઈને મોડેથી નીકળશું.
કાનુડો ઉતારે હું.
અને આપણા ભાઈબંધો પણ ગણેશ બેહે છે, જોઈ લો. આપણે હવે નીકળી ગયા. કાનુડાને ટ્રેનનું કવર મળ્યું નથી એટલે હવે નિરાશ થઈને જઈ રહ્યો છે કાનુડો. મારું તો કમ્પ્લીટ કામ થઈ ગયું છે.
કાંઈ વાંધો નહીં, હજી ક્યાંક થઈ જાય લઈ લે.
આપણું બાઈક અહીંયા પડ્યું છે, લઈ લઈ તો જા દે ભાઈ, હું આવું રહ્યો લાર લાર. કવરનું શું કરવાનું?
કવર હવે પછી કંઈક વાત નિરાશ.
સારું હાલો. ઓકે
હું કાંઈ નહીં તો શ્રમ આવે, પેલા જેવો નથી આવડતો.
હા ઓકે ભલે છે.
ટેકનોલોજી.
શું છે કામનું?
ટેકનોલોજી.
શું શું નહીં
બૂમ બૂમ.
બૂમ બૂમ.
કોમેડી કિંગ પણ ભાઈ.
તો મિત્રો, અમે આજે આડીહર ગયા હતા, હાવ થાકી ગયા, આમ જો સુઈ ગયા આયા ઘરે. ને હવે બાકીનું તો વિધિભાઈ કહી દે શું કહેવાનું હોય.
ના મિત્રો, આપણે નહીં થાક્યા, ખોટે ખોટે છે. આપણે થાકી ગયો.
હું થાકી ગયો તો ને, હું તો હાવ થાકી ગયો તો ને.
હમ હું થાકી ગયો હતો ભાઈ, આપણે થાકી.
હા, બસ ફોન જોઈને હવે થોડીક વાર સુઈ જાય, આરામ કરશી, પછી ભાઈબંધો ઘણા બેસે ત્યારે ઉઠશી વરે
બરાબર બરાબર.
ખોખા ખાવા.
તારે શું ખાવાનું?
ખોખા. હવે ખોખા ખાવા, પણ ઓલો કેવા આવે ત્યારે ને.
ફોટો નહીં પાડતો, વિડીયો હે. તો મિત્રો, ફાઇનલી આપણે ઈશ્વરભાઈ નો ગણેશ બેહારી દીધો હે. જોઈ લો ઈશ્વરભાઈ કેવા હરખા હે. ઈશ્વરભાઈ, તમે કઈ કહેશો? કેમ મજા આવે કે સદા આવે, શું આવે?
આગે તો મજા આવે, આગળ ખબર પડે, આગે દીખે જાયગા.
આગે દીખા જાયગા.